સરકાર સ્વચ્છતા અને વિકાસ અભિયાન ઉપર અલગ અલગ કાર્યક્રમો કરી રહી છે, ત્યારે બીજી તરફ લીંબડી નગરપાલિકા આ અભિયાનના લીરે લીરા ઉડાવતી હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં સ્વચ્છતાની વાત કરીએ તો શહેરના ખૂણે ખૂણે હાલ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખાસ કરીને લીંબડીના રોડ રસ્તાના વિકાસ બાબતે વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી નગરપાલિકાનો મેઇન રોડ જોઈએ તો ખરેખર ખબર પડે કે નગરપાલિકાએ કેવો વિકાસ કર્યો છે, શું ખીચ્ચા જ ભર્યા છે. આ નગરપાલિકા રોડને પસાર થવાનો મેઇન રોડ કહી શકાય, કેમ કે કોલેજ, શાળાઓ, પોલીસ સ્ટેશન, સ્પોર્ટ્સ સંકુલ, સેવા સદન સહિતની જગ્યાઓ જવાનો આ રોડ છે. તેમજ નગરપાલિકાએ જવાનો પણ આ જ રોડ છે. ત્યારે આ રોડની એટલી બધી દયનીય હાલત છે કે આ રોડ પર પસાર થતા વિદ્યાર્થીઓ, બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને વાહન ચાલકો સહિતના લોકોની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. આ સફાળું તંત્ર આંખ આડા કાન કરીને બધું જોઈ રહ્યું છે અને તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આ નઠારા તંત્રને કારણે લોકો પરેશાન બન્યા છે. ત્યારે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કોઈ જ નિવેડો આવ્યો નથી. ત્યારે શું ખિસ્સા ગરમ કરવામાં જ અધિકારીઓને રસ છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.